અમદાવાદ લાકડિયા સાતસો પાસઠ કેવી વીજ લાઇન મામલે ખેડૂતોએ ફરી વિરોધનો વંટોળ શરૂ કર્યો છે, જેમાં મંગળપુર, વેગડવાવ, ઈસનપુર, અમરાપર, ઘનશ્યામગઢ સહિતના ગામોમાં ખેડૂતોએ પાવરગ્રીડ કંપની સામે રણશીંગું ફૂંક્યું છે અને ખેતરમાં પ્રવેશ કરવો નહીં તેવા ઠેર ઠેર બેનરો લગાડવાનું શરૂ કર્યું છે. માળિયા તાલુકામાં પણ આવા બેનરો લગાડવામાં આવ્યા છે. અમદાવાદ લાકડિયા સાતસો પાસઠ કેવી વીજ લાઇન મોરબી જિલ્લાના હળવદ તાલુકામાંથી પસાર થઈ રહી છે. વીજ લાઇન મંગળપુર, અમરાપર, ઈશનપુર, ઘનશ્યામગઢ સહિતના નવ ગામોના ખેતરમાંથી પસાર થાય છે. માળિયા મિયાણા તાલુકાના ખાખરેચી, વેજલપર અને ખાટીલા સહિતના ચાર ગામમાં ખેતરોમાંથી તે પણ પસાર થાય છે. છેલ્લા ઘણા સમયથી વળતર મુદ્દે ખેડૂતો અને વીજ કંપનીઓ વચ્ચે અવારનવાર ઘર્ષણ થઈ રહ્યું છે. પાવરગ્રીડ કંપનીના કર્મચારીઓ ખેડૂતોને ઓછું વળતર ચૂકવી રહ્યા છે, ત્યારે હવે ખેડૂતોએ બેનરો સાથે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. હળવદના નવા વેગડવાવમાં આજે ખેડૂતોએ એકઠા થઈને બેનરો લગાવીને કંપનીનો વિરોધ કર્યો હતો. ખેડૂતોને હાલમાં એક મીટરમાં એકસો પચાસ આપવામાં આવે છે, તેની જગ્યાએ એક હજારની ચૂકવણી કરવામાં આવે તેવી માંગણી તેઓ કરી રહ્યા છે. ખેડૂતોએ વેગડવાવ ગામે બેનરો બાંધીને વિરોધ કર્યો હતો. સાથે જ હળવદના નવ અને માળિયાના ચાર એમ મળીને કુલ તેર ગામમાં પાવરગ્રીડ કંપનીનો વીજપોલ પસાર થઈ રહ્યો છે.
મારું નામ જાદવભાઈ તેજાભાઈ, ગામ નવા વેગડવાવ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. પાવર ગ્રીડવાળા અમારી વાડીમાં થાંભલો આવે છે, બરાબર? એ એકસો ને એકસો પચાસ રૂપિયા કે ચાલીસ રૂપિયા ચોરસ મીટરના આપે છે, બરાબર? અને અમારી માંગ એક હજાર ને ત્રણ રૂપિયા માંગ છે. એક હજાર ને ત્રણ રૂપિયા માંગ આપે એટલે અમે બધા ખેડૂત થાંભલો ખોડવા દેવા રાજી છીએ ને દસ ટકા મોંઘવારી પ્રમાણે દસ ટકા વધારો માંગીએ છીએ અમે. આટલી અમારી માંગ છે.
તમારી માંગ સંતોષવામાં નહીં આવે તો શું આંદોલન કે શું કરશો?
તો અમે આંદોલન કરશું. બીજા એના સિવાય બધા ખેડૂત ભેગા થઈ આંદોલન કરી અને કામ બંધ કરાવશું.
કેમ લગાવવામાં આવે છે?
મારું નામ મકવાણા પરેશ. અહીં પાવર ગ્રીડ કંપનીવાળા ખેતરમાં આવીને બળજબરીથી તેમનું કામ કરે છે અને યોગ્ય વળતર આપતા નથી અને ખેડૂતને તેમની જમીન હોવા છતાં અંદર પ્રવેશ કરવા દેતા નથી અને પોલીસ પ્રોટેક્શન લાવીને ખેડૂતને તેમની જમીન હોવા છતાં તેમને અંદર પ્રવેશ કરવા દેતા નથી અને બળજબરીથી કામ કરે છે. તે માટે અમે બેનર લગાવ્યા છે. આઠ નવ ગામમાં બેનર લગાવ્યા છે.
અત્યારે કેટલું આપે ને તમારી માંગ કેટલી?
અત્યારે વળતર સાવ સાઠ સિત્તેર હજાર આપે છે. અમારી માંગ છે, સરકાર યોગ્ય વળતર આપે તો જ અમે પાવર ગ્રીડવાળાને થાંભલા નાખવા દેશે.
વિક્રમભાઈ કણઝરિયા ને રહેવાસી માલણિયા. મારી વાડીમાં પાવર ગ્રીડનો થાંભલો આવે છે અને ઈવડાઈ અત્યારે દોઢસો રૂપિયા વળતર ચૂકવવાનું કહે છે અને અમારી માગ એક હજાર ને ત્રણ રૂપિયાની છે.
તમે આગામી દિવસોમાં શું કરશો માંગને લઈને?
અમે ગમે એ છેવટ આંદોલન કરવા માગી છીએ, બધા ખેડૂત ભેગા થઈને. અમારી આવી માંગ છે. કદાચ ઈવડાઈએ પાવર ગ્રીડવાળા અંદર મિલિટરી લાવે કે ગમે એ લાવીને કરે તો અમારી માંગ આવી છે કે ભાઈ, અમને આવું વળતર પૂરું મળવું જોઈએ, એવી ગણતરી અમારી છે ખેડૂતની.
અગાઉની લાઈનના ત્રણ હજાર એક હજાર ત્રણ રૂપિયા મળે.